હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે નવ અને અમે લોકો જાગી ગયા છીએ. મારે જવાનું છે બહાર અને મયુરને આજે કામે જવાનું હતું, તો મારે જવાનું હતું બહાર. તો મયુરને મેં એવું કીધું કે તમે કામે ન જાઓ, આજે ઘરે રહ્યો. તો મયુર અત્યારે રેડી થઈ છે, આપણે જોઈએ. મયુર, શું કરો?
તૈયાર થવું.
આજે અત્યારે અત્યારમાં તૈયાર થઈ.
જવાનું છે ને તારે પાર્લર?
યસ, પાર્લરે.
ક્યાં જવાનું તારે? પાર્લરનું કામ છે એટલે જવાનું છે.
હા, એટલે મેં તમને આજે ઘરે રાખ્યા છે.
હમ નકર તો વયો ગયો તો ઓફિસે સો સાત વાગ્યાનો.
હા, એ તો ખબર જ છે. હા હા, તો કહી દો બધાને ગુડ મોર્નિંગ.
હા, એ બધા કેમ છો? તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
એવું કહેવાનું પેલા અત્યારમાં ગુડ મોર્નિંગ કહેવાનું વિચારવાનું.
હાલો, ગુડ મોર્નિંગ. બધા કેમ છો? બધા મજામાં ને? મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા અવળા એવા અવળા એવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે.
હા,
જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. બસ,
અમારા ચેનલ આ મયુર, કંઈક તો બોલો.
કાંઈ બોલવું નથી, બોલો. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે સવાર સવારમાં નાસ્તો મારા માટે શું બને છે?
વઘારેલા ભાત, વઘારેલા ભાત,
હે, વઘારેલા ભાત બને છે અત્યારે મારા માટે નાસ્તામાં. અને સામાં તો હજી પાણી નથી આવ્યું. હે, ગુડ મોર્નિંગ. કબૂતર તો પ્રેમી પંખી ડાલો. વાવ, વ્હાઈટ કબૂતર આવ્યું છો. અને આગળ બાલ્કનીમાં અને ટપુ હોય ત્યારે ભાત બનાવે છે, વધારે બનાવજે.
અડી ગઈ.
સરસ સરસ. સામાં તો પાણી નાખવાનું બાકી છે. હું તો
પણ પેલા રોટલી તળવાની, પછી ચા બનાવવાની, ચા છેલ્લે બનાવવાની.
એવું હોય એમને સારું થયું કીધું, તમને ખબર એ નહોતી. આપણી અત્યારે વઘારેલા ભાત આવી ગયા છે નાસ્તામાં, ચાય અને તળેલી રોટલી. તળેલી રોટલી આપણને બહુ એટલે બહુ જ ભાવે છે.
અને જોઈ શકો છો, અમે અત્યારમાં નીકળી ગયા હતા બહાર ને આ જો ને અત્યારે અત્યારમાં હું એના ફ્રેન્ડના ફોન આવે તો
હા, બોલ બોલ. એનું કરે ને કાંઈ
તો અમે અત્યારે હવે જવાનું છે ત્યાં નીકળી ગયા છીએ, પણ રિક્ષા નથી મળતી.
પેમેન્ટ આવે એટલે તને કહું.
રિક્ષામાં જવાનું હોય અમારે દર વખતે.
દસ હજાર આવે, ગાડી આવે છે, કમિંગ સૂન.
જો આને તો જો
સારું, ચાલ બાય. ચાલો, એ એ ગઈ લાડુડી લસકા.
બંધ કરી એ નીકળી ગયા છે બહાર, જવાનું છે ને આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો. હા, હાલવાની મજા આવે ટપુ?
બહુ મજામાં.
મજા નહીં, ગાડી નથી એટલે, નકર તો હાલીને ન ગાડી નથી એટલે ને અમે જઈ હતી મધરા મધરા હાલીને. જો અત્યારે અમે આવી ગયા છીએ એ યાર મોલે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ એરમાં. ટપ્પુ જાય છે આગળ. ટપ્પુને થોડુંક પાર્લરનું કામ છે એટલે અમે પાર્લરે આવ્યા છે અત્યારે. તમે જોઈ શકો છો મિત્રો, લાડુડી એ લાડુડી. તમે જોવો ટપ્પુ ચમક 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 કરતી હાલી જાય છે.
અરે ઓલા લોકો ક્યાં અહીંયા આવવાના નીચે જશે?
નીચે આવવાને એમ કીધું. અહીંયા છે ટપ્પુ લિફ્ટ, ઉપર નથી જવું.
તો કેટલું બધું આવે એમ?
કેટલું ભાડું છે ટપ્પુમાં?
I don't know.
વીસ પચીસ હજાર વધારે છે. ટપ્પુનામાં અમારે શોપ રાખવાની છે, the beauty of salon. અમે હું ટપ્પુ આવી ગયા છે, થોડુંક કામ છે જોબ માટે એટલે આવ્યા છે. બગા ખામાં અને હું ખાવે છે, સવાર સવારમાં જાગવું પડે એટલે વહેલા. જો તો ખરા
બંધ થઈ જાય છે ઘડીક.
મારે ઠેકડો મારી દે ને ટપ્પુ. ટપ્પુ થાય કે એટલે બેસી ગઈ બહાર આટો મારી મોલમાં ગઈ હતી પછી. તો ભાઈ આમ જો અંદર ગરમી થાય છે, બહુ ગરમી થાય એટલે ટપ્પુ બેસી ગઈ.
બહુ
કોની વાટે છો?
બ્રો આવે છે એની વાત.
એવો છે, એક ભાઈ આવે છે ને વાટે બેઠા છે ક્યારના બહાર. તમે જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે પાર્લરમાં. ટપ્પુ ચેક કરે છે પાર્લરનું કેવું છે. ટપ્પુ જો રેડી છે? રેડી છે, ઓકે. તો અમે આવી ગયા છે પાર્લરમાં, મસ્ત છે, વાંધો તો નહીં આવે ટપ્પુને જોબ માટે. ટપ્પુના જોબ માટે અમે આવ્યા હતા પાર્લરમાં. તમે જુઓ મિત્રો, ઓકે ડન, આવી જવાનું પાકો કરી દઉં ડીલ. મસ્ત છે ને? વીડિયો ઉતારેલા છે ટપ્પુ ભાઈ આકાશમાં. હે
કામ ધંધીનો ઓલાનો કામ ધંધીનો
શું કરવાનું? કામ ધંધીનો. હા, હું તો હરકો તો
આવી ગયા
ટપ્પુ નીકળી ગઈ છે બહાર. તમે જોવો ફરવા માટે. ક્યાં જશો ટપ્પુ? ફરવા, રખડવા. મિત્રો અત્યારે અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે. તમે જોઈ શકો છો ટપ્પુ ભૂખી થઈ હતી ક્યારની, એટલે આવી ગઈ નાસ્તો કરવા માટે, ખાવસા ખાવા. મને કઈ ભૂખ લાગી નથી એટલે આપણે કાંઈ નાસ્તો નથી કરવો. એ નાસ્તો કરી લે એટલે એટલે ઘણું બધું, આપણને કઈ ભૂખ લાગી નથી.
નહીં ખાઉં તમે ફાઇનલ ને ગાઈસ, તમે જોજો કોણ ખાય છે કોણ નહીં.
હું નહીં ખાઉં, હોય હોટ નહીં જ ખાવ, તારા જ બધા ખાવાના છે.
કહેતા હતા ને કે નહીં ખાવું, મને ભૂખ નથી એમ. આજ ને હે ને આપણે ફાઇનલ સર કીધું, જોયું ને ભૂખડો નથી શરમાવો. હવે
તો ટપ્પુ ને અમે બે નાસ્તો કર્યો, ટપ્પુ ઘરે છે અને હું આવી ગયો છું ઓફિસે. તમે જોઈ શકો છો મિત્રો, ટપ્પુ ઘરે વહી ગઈ છે અને હું અત્યારે જાઉં છું ઓફિસે. એટલે વ્લોગનો થોડોક અહીંયા સ્ટોપ કરું છું, તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. રાત્રે હું ઘરે જવાનો છું.
અત્યારે છે સાત ને હું હજી જાગી છું અત્યારે. બપોરે તો હું ઘરે આવતી રહી હતી, ત્યાંથી ઘરે આવી ગઈ હતી. પછી અને મયુર ગયા હતા કામ પર, ત્યાંથી ન જ તે. અને ત્યાં અમે બપોરે તો કાંઈ જમ્યા નહોતા, નાસ્તો જ કર્યો હતો ખાલી, કારણ કે એ વહી ગયા હતા ત્યાંથી અને મારે જવાનું હતું પલંગ નક્કી કરવા, તો જરા મોડું થઈ ગયું હતું. તો પછી કે મારે જમવા નથી ઘરે આવવું, હું ડાયરેક્ટ ત્યાંથી વહી જઈ નાસ્તો કરીને, કે પછી થોડો ઘણો મારી જોડે નાસ્તો કર્યો પછી કે આગળ હું કરી લઈ કે એમ. તો હવે અત્યારે કંઈક જમવામાં બનાવવું છે કંઈક સારું એમ, તો કાંઈ આઈડિયા મને આવતો નથી શું બનાવવું એમ. આમ વિચાર છે કે ઢોકળી બનાવવું એમ, અને આમ એમ છે કે કંઈક બીજું બનાવવું એમ. પણ હવે ઢોકળી જલ્દીથી બની જશે એટલે હું એ જ બનાવીશ અત્યારે, એવો વિચાર છે કે એ જ બનાવીશ. અને મયુર પણ ફોન કર્યો તો મયુર પણ એવું કંઈ કહેતા નથી શું બનાવવું એમ. એ તો એમ કે જે બનાવવું હોય, એટલે પછી મારે તો વિચાર કરવો પડે કે શું બનાવવું. તો હું વિચાર કરું છું કે શું બનાવવું. ફાઇનલી મેં ઢોકળી બનાવવાનું જ વિચારી નાખ્યું છે, હવે હું એ જ બનાવું છું. એટલે મેં બનાવી તો નાખ્યું છે આમ. હવે જો ઠંડી થવા મૂકી છે, મેં બની ગઈ છે. એટલે મયુરને તો ફોન કર્યો હતો, જે બનાવવું એવું કીધું હતું, એટલે આપણે એને કહેશું નહીં કે શું બનાવ્યું એમ. આપણે એને એવું કહેવીએ ને કે ગમે એ બનાવી નાખ્યું છે, ખાઈ લેજો આવીને એમ. મને જ્યારે ફોન કરીએ તો આપણને એમ જ કે ગમે એ, ક્યારે આઈડિયા ન આપે કે આ બનાવે એમ. એટલે મેં પણ કાંઈ કીધું નથી શું બનાવવું છે, અને આપણે કહેવું નથી, આવે ને તે ખબર પડશે. તો તમે જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મેં શાક બનાવી નાખ્યું છે અત્યારે, અને હવે મયુર આવે એની જ રાહ છે, ખાલી એને આવતા પણ હશે. અત્યારે મેં કોલ કર્યો હતો એટલે ફાઇનલી મેં અત્યારે શાક બનાવી નાખ્યું છે. તો હવે આવે અને શું કે એ જોવા માટે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો અત્યારે હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને ઘરે આવીને નાહી નાખ્યો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને પછી હું આમાં આવી ગયો તો ટપ્પુ અત્યારે જમવાનું બનાવતી હતી મારા માટે. તમે જોઈ શકો છો મિત્રો, જમવાનું ટપ્પુ બનાવે છે મારા માટે.
ખબર જ છે એ લોકોને કે શું બનાવવું શું શું નહીં, કહી જ દીધું છે અગાઉથી, તમે નતા એની પહેલાં, તમને જ નથી ખબર કે શું બનાવ્યું છે.
કેમ એવું છે? બ્લોગ બનાવી નાખ્યો તો એમને પહેલા.
યસ,
જય માતા, આપણે દર્શન કરી લીધા. હું બનાવ્યું જમવાનું?
કેવું નહીં તમને મયુર, એવું ન હોય. જો
ઢોકળી.
ઢોકળી શાક બનાવ્યું મારા માટે એમને.
હા, તમે કેટલા દિવસથી કહેતા હતા ને કે કંઈ ખબર નહીં, બનાવી મેં બનાવ્યું અત્યારે.
ઓકે, તો ચાલો મિત્રો, જમવાનું બનાવી લઈએ પછી જમીન કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો.
આ તો બહુ છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે આપણા માટે. ઢોકળીનું શાક, છાશ, ભૂંગળા, સલાડ, પાપડ અને છાશ અને ટપ્પુ, બધું આવી ગયું છે ખાવાનું અત્યારે. કાંઈ નહીં, તો બધા બધા તમે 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 બધા છે ને જોયા રાખજો ને, અને હું ખાઈ લઉં. ઓકે.